શશિકાંત આવે છે. હા, જય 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 જય. વાહ વાહ વાહ. શશીભાઈ પણ આવી ગયા પણ હું આ શર્ટ
કેમ છે? સારું છે?
મસ્ત છે.
સુગંધ સારી છે?
હા, સુગંધ હારી. હા, તમને આવે છે મિત્રો સુગંધ શશીભાઈ ના સ્પ્રે? વરુણની રાહ જોઈને ઉભો હું કઈ નું અહીંયા. નાઈ તો લીધું તું એને, પણ એ કે હજી કપડા પહેરવાના બાકી.
આમ તો હું કેટલા વાગે, 5:30 વાગે ઉઠી ગયો.
મેં કીધું ટુવાલ વીટીને આવતો રહે એમ, કપડા હું પહેરવાના? હવે કઈ આવે જો આ
બોડી લોશન લગાડતા ભૂલી. ગાડીમાં પડ્યું.
વરુણના ઘર બાજુ મોઢું રાખીને બેઠો છું હું કયું નો રાહ જોઈને. શશીભાઈ આવ્યા છે. વરુણની રાહ આમથી હું જોતો હતો ને આમથી નીકળો. બોલો, હું તો આમ વાં મોઢું રાખીને આમ જોતો હતો. જો વાં ઓલી બાજુ, તું આમથી નીકળો. માવો નથી લેવો, હાલો ન્યા જઈને બનાવ લેજો. મિત્રો,
મને કે તો હું લેતો આવું, કાં મને સામું દેખાય તો હું લેતો આવું.
હાય રામજીભાઈ.
મારા બાપાનું નામ હું કરો બોલે?
હેલો મિત્રો, અમે જઈએ છીએ. આ જઈ હાલો, અમે ભાગ્યા છીએ. કશ્યપભાઈ, શશિકાંત, ચાલો મોરબી.
મોરબી હો. હવે પડવાનું છે એટલે આખી રાત રોજ જોયા કરજો.
શું કરવાનું સવાર? આ વ્લોગ બહુ મોટો બનશે, કેમ કે 2-3 ભાગ આવશે આ વ્લોગના. બરોબર કશ્યપભાઈ? આ જો. હેલો ગાઈસ. વરુણ કઈ ગયા? વરુણ યાર, અમે જઈએ છીએ મોરબી. એ ભાઈ લાગે. હેલો ગાઈસ, મિત્રો, જય માતાજી.
આપણે આગળ ને આગળ આવા વ્લોગમાં મળતા રહીશું.
ભાઈ ચાલુ કર્યું હે, મળતા રહેશું ક્યાં અત્યારે જવાનું હવે?
અમારી ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરજો.
બોલો, કહી દેજો કે હાલે.
કી હાલે.
સારપીમાં કવર માર્યા હે, ધૂળ બૂળ ના આવે એટલે.
શશીભાઈ આવી ગયા. હાલો, બોલો.
કઈ નહીં હવે
જલ્દી બોલો, કલ સુબહ મોરબી નિકલના હે.
કલ સુબહ નહીં, અભી નહીં,
આજ સુબહ અભી અભી નિકલના હે મોરબી. હાલો વરુણ, આવી જાય અહીંયા સાઈડ, અહીંયા અંદર આવી જાય, બોક્સમાં આવી જાય.
અભી જ નીકળા.
હાલો બોલ.
બોલો જો, હેલો ગાઈસ, અમે જઈ રહ્યા છે.
બહુથી બોલ ને પણ.
તો હેલો ગાઈસ, અમે જઈ રહ્યા છે મોરબી. વિડીયો આગળ બન્યા રહેજો.
હા,
વિડીયો કેવો લાગે?
કેજો.
Welcome back my YouTube channel.
Channel.
એવું તો આવે.
હાલા કી હાલે?
14 લાખ રૂપિયા હે ને.
તો ચાલો, નીકળી ગયા છીએ અમે. રમેશભાઈ ગાડી હાંકે છે. આજ શશીભાઈ બાજુમાં બેઠા છે અમારી.
ગોસાઈ.
અમારી બાજુમાં.
હા હા,
ડીઝલ નખાવીએ છીએ. વરુણ
મને તો રહેવા દો. અરે
બાપુ, હાલો બાપુ, હું છે મજામાં? સીતારામ.
સીતારામ.
બાપુ ડીઝલ નાખે છે. બાપુ રમેશભાઈ પકડાવી ગયા. એટલે અહીંયા તો જો,
મારો અહીંયા બેહવાનો વારો આવ્યો છે.
અહીંયા બેઠા.
5 કિલો સોપારી ભેગી લીધી છે. પાછળ ગેસના બાટલા ભર્યા છે. એટલે હવે અમારે છે ને હૈદરાબાદ જતા હોય ને એવી ફિલિંગ આવે છે અત્યારે, કે આઈતે રાંધવાનું છે.
લાઈન ની ગાડી લઈને
લાઈટની ગાડી લઈને જાય એવું લાગે છે. હવે
એક ગેસ નો બાટલો રાખી લેવો ને બકડિયા ને બધું.
શાક બનાવતા તો મને આવડે છે, પણ રોટલા ઘડતા કોઈ નથી આવડતી. એટલે એવો પ્લાન કર્યો તો હોટલમાંથી રોટલા રોટલી લઈ લેવું. આ કમચો લીધો છે ખંભે નાખવાનો. હવે ક્યાં ગાડી જાય નક્કી નથી. મારા જ થઈ ગયો ટાટા અંતરા હો.
ચા પીવા જઈએ છીએ અમે. શશીભાઈ
હા ભાઈ,
બોલો.
પ્રથમ બ્રેક અમારો મોરબીની બ્રેકમાં પેલો એલો બ્રેક પડ્યો છે.
હે?
75 કિલોમીટર કાપ્યા.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे, सिस्टम पार देंगे।
બીજું હો.
હાલો.
પીવો પીવો પીવો.
માલધારી હોટલમાં ચા પીવા જઈએ છીએ. ગાડી ભેગી છે, હા. હલો, ચા પીવા ચાલો.
પીવો છે, પીવો છે, પીવો.
તું ક્યાં વરુણની જેમ શીખી ગયો? પીવો જ, પીવો જ. જો વરુણનું નામ લીધું ને વરુણ હાજીર. આવ વરુણ. હોટલ માલધારી. ચા પાણી પીવાઈ ગયા છે, હવે પાછા નીકળીએ. આગળ જઈને જમશું.
ભાવલો કેતો, ભાવલાએ કીધું કે કેટલી ધૂળ ઉડે ઈ જોવાનું. જો આટલી ધૂળ ઉડે.
ભાવલા જોઈ લે, આમાં આટલી ધૂળ ઉડે ઉપર. જો આટલી ધૂળ ઉડે આમાં. તું કેતો હતો ને આમાં કેટલી ધૂળ, જોઈ લે.
એક ગાડી ઓછી આવે.
વરુણ, તો અમે જમવા આવ્યા હી.
બીજો નથી લઈ ગયો.
બાપુ, આ જો, આ વસ્તુ
શું હે? એ શું છે?
લસણની ચટણી.
સિંગ હે કે લસણ વાળી?
સિંગ નથી, હવે લસણ છે.
જો ભાવ ના બહુ બોલવું છે આમાં. શશીભાઈ ને છાશ આપો. મારો ગ્લાસ ભરી દેજો ભાઈ. કશ્યપભાઈ. એવો લીન થઈ ગયો હે ખાવામાં. આજુબાજુમાં હું હે, હું કાં હું હાલે એ કઈ ખબર જ નથી.
ભાઈ, ખાસ વસ્તુ આવી.
ખાવામાં જ ધ્યાન હે. હાલો તો જમી લઈ, જમીને મળશું. કા વરુણ? હા, જોઈ લે. હા, જમી લીધું હે. અહીંયા હોટલ માલધારી મસ્ત બનાવે. જમવાનું સારું હતું, મસ્ત હતું.
જમવાનું એક નંબર.
હા.
હાય ગાઈસ, માવું બનાવી આપે.
બોલે ટાયર.
બોલેરાના ત્રણ ટાયર અહીં રાખી દીધા.
આ બીજું એવું જો બાબા. મજા આવી તને જમવાની, રમેશભાઈ?
જોરદાર. ઓછું જમ્યું હતું, કારણ કે અત્યારે ગાડી
હા, એ તો હું જોતો હતો ને તે ઓછું જમ્યું હોય. એ તો આમાં ધ્યાન, આમાં જો, આમાં બધું રેકોર્ડિંગ થતું હતું, ખોટું બોલતો નહીં. તું જમતો હતો કે આજુબાજુમાં હું હાલે કઈ ખબર જ નહોતી, ખાવામાં જ ધ્યાન હતું.
ખાવામાં જ હોય ને, ખાવામાં વાતો કરવાની ના.
કાંઈ હાલતું કાંઈ નહોતું, પણ એમને કઈ હાલતું હોય ને તો એને કઈ ખબર ન પડે એમ. એવો એવો લીન થઈ ગયો તો જમવામાં ને.
હાલો, હવે કઈ નથી આવતું. ગઈ હાલે. એટલે આને તો એક ને એક આ જ આવડે ગયો હાલે. યાર વરુણ આયો તો તો જમવાની કેવી મજા આવી? હું દગો કર્યો પેલા તો?
દગો કર્યો ઘાસા.
હું તારી પ્રેમિકા પ્રેમિકા હતી, તારી ઉપર દગો કર્યો.
હું એકલો એકલો વાહે બેઠો, કંટાળો આવે.
અરે મારે કોરામ બે જાય આવતો રાલા કોરામ બે જાય. તો હવે અમે જઈએ છીએ મોરબી. વ્લોગ બહુ લાંબો થઈ જાય, આમાં બે ત્રણ લગભગ મને એમ છે ચારક ભાગ આવશે આ મોરબી વાળા વ્લોગ ના. આખે આખો અપલોડ કરશું ને તો 50 60 50 60 એક કલાક નો થઈ જાય કદાચ. તો ત્રણ ચાર ભાગ કરી નાખશું આપણે, બરોબર ને વરુણ? મારી વાત ખોટી હોય તો બોલ. મને ખબર જ હતી, એ જ બોલવાના. હાલો હવે.
તડકો લાગે, હાલને હવે બેઠને.
તડકો ભલે લાગે છે, હું એક વાત કહું કે તડકો લાગે. હેલો અંદર હોય છે, મસ્ત કામ કરે છે. લાવો હાલો ખવડાવો બાવો.
તો મિત્રો, આજે તો અમે ઢોકળા ખાઈ ખાઈને બાપુ તો હે મગર જેવા થઈ ગયા.
મેં તો ઢોકળા જ ખાધા વધારે.
અહીંથી કઈ વા પૂગીએ.
ગોવાળિયો એવો.
આ તમે બધા જોયું છે, ઇન્સ્ટામાં એક ભાઈ છે લખન જોગરાણા કરીને, એના જેવા લાગે.
લખન જોગરા.
રાજકોટ.
હું મારવાડીના હોટલમાં ગયો હતો ને, તેથી મને મારવાડી આવડી ગયો.
खाने को खास है भाई, तू जाना अभी खाना खा लिया तो भागना।
આમ કે ગાડી વાળો આ જોઈ લે, આ જોઈ લે, આ જોઈ લે, જોઈ લે, જોઈ લે.
110.
હાલો તો અમે જઈએ મોરબી, ત્યાં જઈને કંઈક ખેલ કરશું અને બતાવશું. ચાલો. હાય ગાઈસ, એમ બોલ, ગાઈસ કો હાય બોલતે હે ગટુ. હાય, આમ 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 આમ. હાલ અહીં જો ગટુ. અલે આમ જો, એ તો હરખાઈ ગયા. હાય, આમ કર, હાય. હાલો એ ગટુ.
અહીંયા જો.
હાય.
આમ કર દે. બંધ કર દે.
અહીંયા અહીંયા જો, અહીંયા ઉપર જો ને, અહીંયા જો, અહીંયા ફોનમાં જો. ડાન્સ કર, ડાન્સ. હેલો ગાઈસ એમ બોલ દો ગુડડા. ભાઈ ના ભાનુભાઈ આ હે.
હાય કરો, હાય કરો, હાય કરજો.
હેલો ગટુભાઈ. હા બસ જો, એમ જો વરુણ, આમ જો. હેલો હેલો ગાઈસ એમ બોલ ગટુ. Hello guys.
હું ખાલી ને બાપુ લઈને.
છે એમ જાડેજા સ્મરણા ને લીમડા આવો.
રીબડા પહોંચ્યા અહીંયા. જય બજરંગ બલી.
રાજદીપ બાપુનું ગામ આવો.
પહોંચ્યા છીએ રીબડા. હું તો હવે જઈએ હજી મોરબી તો ક્યારે આવશે, ક્યારે આવશે મોરબી, ક્યારે આવશે ભાઈ?
આખરી.
આગળ એટલે ક્યાં?
આ નહીં તો એકો વી.
હા.
એકો વી, એકો ચાલી. ખાનદાન ખાનદાન.
તો રાજકોટ પહોંચી ગયા મિત્રો. તો અમે જઈ રહ્યા છીએ મોરબી, રોડે ચડી ગયા છીએ, તો ચાલો જઈએ. ટાણા નાના નાના નાના. એને ઓલો કાનો ક્યારે, ઓલો કાનો કાનો ઇન્સ્ટાગ્રામમાં. તો અમે મિત્રો રોડે ચડી ગયા છીએ. ટાણા નાના નાના નાના. આ એક મગજમાં કરી એ ભાઈ.
આ હું ધુમ્મસ જેવું તો દેખાય.
ધુમ્મસ એ વાતાવરણ જ એવું હોય આપણે જુનાગઢ.
હેઠે તો જો કોબી.
હેલો રંગી બાપુ, મોરબી પહોંચી ગયા એ. અહીંયા બેઠા છે ખાટલા. શશીભાઈ, રમલા ભાઈ, રમેશભાઈ.
બસ એમ સભ્યતાથી બોલવાનું હો. તારા જેવડો નથી.
શ્રીમાન રમેશભાઈ.
ભાઈ શ્રી રમેશ.
ભાઈ શ્રી રમેશભાઈ, અહીંયા જો આપણે પહોંચી ગયા છીએ.
તારાથી મોટા ને બધા લગ્ન થઈ ગયેલા.
હા.
બધા વડીલો છે.
એટલે
આ વડીલ શ્રી કહેવાય હું.
ના ના, હવે તે ને તમારા ચરણે સ્પર્શ કરતો જઈશ રોજ. ના ના ના.
આ છે અમારો ખજાનો.
જો આ ખજાનો, એ હે ખજાના. બનાવો બનાવો માવો બનાવો.
તો એને ફોન મુકાઈ ગયો એટલે બધું યાદ આવશે. હું અત્યારે સુધી ફોનમાં જ હતા ભાઈ.
હા રત્ન બાપુ, મજામાં? આપ જો આપણા રાજકોટ થી પાછા આવ્યા હે ઓલા પરમ મિત્ર શ્રી રંતીદેવ બન્ના. આ છે વરુણ દતી, એ માજા પીએ અને વેફર ખાય છે.
રાતની તૈયારી કરી રહ્યો છું. મારે ચિકન ડિનર કરવાનું છે કેશોદમાં સવારે 4 વાગે.
કેટલે ચિકન ડિનર હોય?
આ પબજી નું લેવલ જ છે ને રાજકોટ થી.
એમ ચોખવટ પાડો કોક ઓલું ચિકન.
બે દાંત કરતા હતા, કેમ થઈ ગઈ ને હામી મોરબી આવી ગયો. હવે હાંજે આગજો બે ગેમ કરતા હતા બે મારી ઉપર ગેમ કરતા હતા.
તો લોકેશન ઉપર પહોંચી ગયા છીએ. દુકાન કાનાણી કરી.
સાત બીજો ઓટોમાં હે. કીધું હા, સાત હું પાર્લર પાર્લર ઓટોમાં.
તને કઈ ખબર પડે?
નહીં, ધરાય નહીં, તને જ પડે.
તો બોલતો ન હોય તો.
મેં ખાધીન બોલાવે.
એ હવે બીજું કઈ બોલમાં વ્લોગ ચાલુ થઈ ગયા. બીજું તારા આમ વ્લોગ. જલ્દી બોલો, કલ સુબહ પનવેલ નીકળના હે. એટલે આને તો એક જ મગજમાં ઘરી ગયું હવાનું, ઘી હાલે ઘી હાલે.
રીલ્સ જોઈ લીધી છે.
રેસ ને ઓલું વરુણ માં ઓલું વ્લોગ માં નતું ફિટ કર્યું ઓલું વરુણ નું.
એમ કરો ને એમ.
ભાઈ, આ મોટું મોટું એરિના મારેલું છે સારપી માટે. વરુણ જોવા આવ્યો છે કે મારે એવું શીખવું છે એ કે. ગાડીનું લાઇટિંગ તો આખું વરુણ જ સંભાળે છે. હવે એના આ શીખવું છે, શીખવું ને.
શીખવાનું હોય ને.
કી હાલે?
ये तो इसके साथ मत घूम रहे हैं, तू पागल हो जाएगा। વાહ, કશ્યપભાઈ માવો બનાવે.
હું માવો ખાતો નથી ગાઈસ, અને હું કોઈ માટે બનાવીશ પણ.
માં
તારા માટે પણ.
વાહ, ફોનમાં રાતમાં ના કરે ઓલી તાલીઓ પાડો તું, ઓલા કપિલ શર્મા શોમાં પાડે એમ. વરુણ અહીંયા બેઠો છે, રંતી બાપુ અહીંયા બેઠા છે, આ બે અહીંયા બેઠા. હજી ચાલુ કઈ થયું હે નહીં. કશ્યપભાઈ કઈ? કશ્યપભાઈ વા પકોડા વાળા પાસે બેઠા હે.
પોરબંદરમાં બાપુ
આ ભાઈએ કહ્યું ને એમને સેટઅપ કરે છે, કહ્યું ને સારપી ઘડીક ચાલુ કરે ને ઘડીક બંધ કરે. એ કંટાળી ગયા બે બે.
43 કરોડ રૂપિયા ફાળવ્યા કાકા માધવપુર.
અમે રાહ જોઈએ ક્યારે ચાલુ થાય.
માધવરાય નું મંદિર પાછું પુનર્નિર્માણ થાય, 43 કરોડ રૂપિયા.
નિર્માણ થઈને દ્વારકાથી બીજો નંબર આવશે એવું કઈ કે.